આજ રોજ ગુજરાત રાજ્યમાં એચએસસી બોર્ડ બે હજાર ચોવીસનું વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે ત્યારે સુરત શહેરના મોટા વરાછા તેમજ ઉતરાયણ વિસ્તારમાં સતત અગ્રેસર રહેનાર સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠ શાળામાં વિજ્ઞાન પ્રવાહમાં બે વિદ્યાર્થીએ એ ગ્રેડ અને એકવીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરીને શાળાનું નામ રોશન કર્યું છે તો ગુજકેટમાં એકત્રીસ વિદ્યાર્થીઓએ નેવ પ્લસ પીઆર મેળવી અને સિદ્ધિ હાંસલ કરી છે તો સાથે સાથે સામાન્ય પ્રવાહમાં તેર વિદ્યાર્થીઓ એ ગ્રેડ અને પાંત્રીસ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરીને શાળાને અને સિદ્ધિ અપાવી છે છે તો સંસ્કારથી જ્ઞાનપીઠના સુદ્રઢ આયોજન અને તેજસ્વી તાલાઓની શિસ્તબદ્ધ મહેનત પરિણામે તેમણે મેળવેલી આ સફળતા બદલ શાળાના ટ્રસ્ટીગણ સીઈઓ દીપકભાઈ ભડિયાદરા આચાર્ય ગિરીશભાઈ ખોયાણી કો ઓર્ડિનેટર તથા તમામ શિક્ષક મિત્રો વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા સંસ્કારિક જ્ઞાનપીઠ માં મારું નામ ભડિયાદ્રા દીપક અને સીઓ તરીકે ફરજ બજાવું છું આ વર્ષે ધોરણ બાર સાયન્સ અને કોમર્સનું પરિણામ જે ડિક્લેર થયું જાણીને ખૂબ આનંદ થયો કે કોમર્સની વાત કરીએ તો ગત વર્ષે અમારે સાત એવન હતા ને આ વર્ષે અમે તેર એવન સાથે ઓલમોસ્ટ ડબલ એવન આપ્યા છે અને આની પાછળ જોઈએ તો અમારી ટીમ અમારું મેનેજમેન્ટ અને ટ્રસ્ટીગણનો મુખ્ય ફાળો જોવા મળે છે અમારી સંસ્થાની વાત કરીએ તો મોટા વરાછા ખાતે એક એવી સંસ્થા છે જેમાં સો ટકા ડિજિટલાઇઝ ટેકનોલોજીનો સંપૂર્ણ ઉપયોગ કરે છે એસી એસી ક્લાસરૂમની અંદર પેનલ દ્વારા અભ્યાસ કરવામાં આવે છે આના કારણે ખૂબ રિઝલ્ટની અંદર સારો એવો પરિણામ જોવા મળે છે ટ્રસ્ટીકરની વાત કરીએ તો અમારે જ્યારે પણ જે કંઈ બાબતની જરૂર હોય જે કંઈ ખર્ચ કરવો હોય બાળકો માટે એજ્યુકેશન માટે એ સંપૂર્ણ છૂટ હોય છે આના કારણે આ પરિણામ હાંસલ કરી શકે અને ટીમની વાત કરીએ તો અમારી પાસે થી વીસ વર્ષની અનુભવી ક્વોલિફાઈડ ટીમ છે હાજર રહી અને બોર્ડની તૈયારી કરતા હતા અને એને કારણે આ પરિણામ હાંસલ થયું છે એટલે આજના દિવસે ખૂબ ખુશીનો દિવસ અમારા માટે છે સુરત હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ